નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ નવા નવા ખેડૂતો અને નવા નવા પાક વિશેની એ માહિતી મિત્રો મેળવતા હોય છે. મિત્રો, ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી એટલે કે જૈવિક ખેતી તરફ કેમ આગળ વધે, એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. ત્યારે મિત્રો આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતને મળવું છે કે જેઓ જે છે એ ખેડૂતોને એ અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ જે છે પોતાના ત્યાં એ ઉપયોગ કરે છે અને સાથે સાથે એને કેવા પરિણામો મળ્યા, એ શા માટે એનો ઉપયોગ કરે છે, એમના પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ આપણે આગળ વધીએ. આપનો પરિચય?
પ્રકાશભાઈ અરવિંદભાઈ પટેલ, ગામ મોટી માલવણ, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
તાલુકો?
મારો મોબાઈલ નંબર 9408999132. બીજો નંબર છે 98255 61430.
હવે પ્રકાશભાઈ, તમે જે છે એ ખેતી સાથે કેટલા સમયથી સંકળાયેલા છો અને કેટલી ખેતી સંભાળો છો?
આમ તો અમારે 90 વીઘા જમીન છે અને 2004થી હું ખેતીની સાથે સંકળાયેલો છું.
હા હા હા. કયા કયા પાકોનું વાવેતર જે છે એ તમે કરી રહ્યા છો?
અમારે વધારે પડતું કપાસ, પહેલાં શરૂઆતમાં કપાસનું વાવેતર વધારે થતું, પછી મગફળી, કપાસ અને બસ ચોમાસામાં તો બે, અને શિયાળામાં જીરું, ધાણા, વરિયાળી, આનો વધારે અમારો વાવેતર થાય.
હમ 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 હમ. હા હા હા. બરાબર છે, બરાબર. 90 વીઘાની અંદર હાલ જે છે એ તમે ખેતી કરી રહ્યા છો.
હા,
ખાસ કરીને જે છે એ મારે તમને એ પૂછવું છે કે આ વર્ષે જે છે કેટલા વીઘામાં કયા કયા પાકોનું વાવેતર કર્યું છે?
40 વીઘાની અંદર મગફળીનું આપણે વાવેતર કરેલું છે.
હમ હમ હમ.
બાકી 50 વીઘાનું છે એ આપણે કપાસનું વાવેતર કરેલું છે.
બરોબર છે. ખાસ એ મારે પૂછવું છે કે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એ તમે તમારા ખેતરની અંદર શા માટે ઉપયોગ કરો છો અને આ પ્રોડક્ટ જે છે એ આપવાથી તમને શું ફાયદો દેખાણો?
સ્ટાર પ્રોટેક્ટ આપણે ધાંગધ્રા વિનુભાઈ ત્યાંથી અમારે અવારનવાર જવાનું થતું હોય એટલે વિનુભાઈ અમને ભલામણ કરેલી અને તમારા વિડીયોના માધ્યમથી વસ્તુ જે આપણે જે સ્ટાર પ્રોટેક્ટ છે એ ગોતતા ગોતતા વિનુભાઈનો સંપર્ક થઈ ગયો અને વિનુભાઈ ત્યાંથી આપણે પહેલાં 1 એકરની અંદર આપણે ટ્રાય કરેલી હતી, પછી એની અંદર આપણને રિઝલ્ટ બહુ સારા મળ્યા.
હા હા. હમ હમ હમ. હા હા, બરોબર છે. હમ હમ હમ.
પછી મગફળીની અંદર તો હું 2 વખત ફરજિયાત આપું જ છું, કારણ કે બીજું કોઈ 50% આપણે ઓર્ગોનિક કરી અને 50% કેમિકલવાળું, એટલે આપણે મગફળીની અંદર જે કાળી ફૂગ અને સફેદ ફૂગ અને મુંડાનું જે વધારે પડતું પ્રમાણ હોય છે, મગફળીમાં વધારે રોગ હોય, એટલે એના માટે 40થી 45 દિવસની મગફળી થાય એટલે સ્ટાર પ્રોટેક્ટ અને એનપીકેના બેક્ટેરિયા આ બંને પાણી સાથે સાંજે આપણે પાવાનું હોય એટલે સાંજે બેલરની અંદર 200 લીટર બેલરની અંદર એને ઓગાળી દેવાના અને પાણી સાથે આપી દેવાના.
હમ હમ હમ. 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 બરોબર.
અને બીજો રાઉન્ડ છે એ 75 દિવસે, 70થી 75 દિવસે બીજી વાર આના જ પ્રક્રિયા કરવાની.
હમ હમ. હમ હમ હમ.
સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકે બે વાર આપી હતી.
હમ હમ
આ આપવાથી જમીનની અંદર એક તો આપણને કોઈ પણ પ્રકારની ફૂગ લાગતી નથી, બીજું કે રોગ જીવાત સામે આપણો છોડ રહ્યો એ આમ તટસ્થ ઊભો રહે એકદમ.
હમ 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 બરાબર.
ઘણી બધી આપણે વસ્તુ જોઈ તો બાજુનો કપાસ આપણે જોયો હોય કે મગફળી હોય તો એનામાં રોગ પહેલાં આવેલો હોય, આપણા પાકની અંદર રોગ મોડો હોય થોડોક, એટલો ડિફરન્સ પડે.
હમ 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 હમ
આમ રોગ પ્રતિકારક વધારે પડતું.
બરોબર છે. આ જે છે એ તમે કેટલા વીઘામાં વાપરેલું, કેવી રીતનું જે છે, અને આ વાપરવાથી બીજું મારે એ કહેવાનું કે ખર્ચની દ્રષ્ટિએ કેવું સસ્તું પડે છે, મોંઘું પડે છે, કેવી રીતનું એમ?
ખર્ચની દ્રષ્ટિએ આમ જોઈએ તો આપણે બધા અલગ અલગ બેક્ટેરિયા બધા ભેગા કરવા પડતા હોય છે, એમાં આપણે ખર્ચ થોડોક આપણે વધી જાય, એમાં થોડીક મહેનત પણ વધી જાય છે.
હમ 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 હા હા બરાબર.
ગોળ આપણે નાખવો પડે અને બધા અલગ અલગ બેક્ટેરિયા પલાળવા પડે, કારણ કે અમુક બેક્ટેરિયા અમુક બેક્ટેરિયા સાથે મિક્સ ન થઈ શકે, એટલે અલગ અલગ આપણે પલાળવા પડે.
હમ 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 હા બરાબર.
એ બધી મહેનત આપણી થોડીક વધી જાય અને ખેડૂત પાસે એવો કોઈ ટાઈમ ન હોય, એટલે આ જે સ્ટાર પ્રોટેક્ટના જે બેક્ટેરિયા એ ખેડૂત માટે બેસ્ટમાં બેસ્ટ છે, કારણ કે સમયની પણ બચત અને રિઝલ્ટમાં પણ એક નંબર રિઝલ્ટ એનું, બહુ સરસ રિઝલ્ટ.
હમ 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 એમ તમને રિઝલ્ટ એનું મળ્યું કહેવાય.
હું છેલ્લા 4 વર્ષથી આ વસ્તુ મગફળીને વાપરું છું, કોઈ દિવસ મેં ક્લોરોનો ઉપયોગ નથી કર્યો.
બરોબર છે. બરોબર.
બધા લોકો ક્લોરો પાય મગફળીમાં અથવા એક પડગમ કરીને આવે છે એનો હોત ઉપયોગ કરે, પણ આપણે કોઈ દિવસ આ ઉપયોગ કરેલો નથી, સિવાય સ્ટાર પ્રોટેક્ટ અને એનપીકે બેક્ટેરિયા, આ બેનો જ ઉપયોગ કરવાનો અને 2 વખત આપવાનો ફરજિયાત.
હમ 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 બરોબર બરોબર છે. આ વર્ષે તમે એનો ઉપયોગ કરી નાખ્યો છે?
હા, આપણે
બરોબર. બે વખત ઉપયોગ કરી નાખ્યો?
નહીં, એક વખત 75 દિવસની આપણી મગફળી થઈ છે.
એક વખત. હા હા બરોબર.
અત્યારે તો વરસાદનું પ્રમાણ હતું એટલે પાણી નથી ચાલુ કર્યું, પણ 2 દિવસમાં પાણી ચાલુ કરે એટલે ફરીથી આપણે આપવાના જ છે.
બરોબર છે. તમને જે છે શું લાગ્યું આ હાલના સમયગાળા અંદર ખેડૂત મિત્રોએ જે છે આનો જે રિઝલ્ટ જે છે એ કેટલો સમય રહેશે, અને તમે જે છે ખેડૂતોને શું કહેવા માગો છો?
આમ તો રિઝલ્ટ આપણે છે શરૂઆતથી ગણી તો 30 દિવસ લગીનું રિઝલ્ટ સારામાં સારું રહે છે, પણ જેવી આપણી જમીન ફળદ્રુપ જમીન આપણી હોય તો લોંગ ટાઈમ રિઝલ્ટ મળી શકે આપણને.
હા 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 બરોબર. હા હા બરોબર.
પણ થોડી જો કેમિકલવાળી ફર્ટિલાઇઝરવાળી વધારે પડતો ઉપયોગ કરેલો હોય કોઈ ખેડૂતે તો થોડુંક ટૂંકું રિઝલ્ટ મળી શકે.
હા હા બરાબર.
પણ સારા એવા ખેડૂતે વાપરેલી હશે અને સારું એવું ઓર્ગોનિક મેટર બધી જમીનની અંદર આપેલી હશે તો એની અંદર રિઝલ્ટ સારામાં સારું મળશે.
હમ
30 દિવસની તો ભલામણ કરે છે, પણ મારો તો અંદાજ છે કે 35થી 40 દિવસ લગીનું રિઝલ્ટ એનું રહેશે.
બરોબર છે. ખેડૂતોને તમે શું ભલામણ કરો છો? તમે જે છે ઉપયોગ કર્યો છે, આ 40 વીઘા જમીનની અંદર ઉપયોગ કર્યો છે, તો તમે જે છે અમારા અત્યારે હાલના સમયગાળાની અંદર સૌરાષ્ટ્રની અંદર આ વર્ષે ખૂબ મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર છે અને લગભગ 70-75 દિવસની મગફળી થવા આવવાની, અને હવે પછી જે છે એ મગફળીની અંદર જે છે એ આ સફેદ ફૂગનો હેવી એટેક જે છે એ આવવાની શક્યતાઓ હાલ જોવાઈ રહી છે, તો એવા સમયે તમે શું ભલામણ કરો?
એવા સમયની અંદર હું તો ખાસ ભલામણ ખેડૂતને કરું છું કે સ્ટાર પ્રોટેક્ટના બેક્ટેરિયા અવશ્ય તમે વાપરજો, એના રિઝલ્ટ બહુ સારા છે. મારે કોઈ કંપનીનું પ્રોત્સાહન કરવા માટે હું આ વિડીયોથી નથી તમને ખેડૂતને કહેતો, પણ એના રિઝલ્ટ જોઈને હું આ વાત કરું છું. એટલે બધા ખેડૂતો આ વસ્તુ વાપરવા જેવી છે. ખાસ કરીને આ સ્ટાર પ્રોટેક્ટના બેક્ટેરિયા જે છે એ મગફળીની અંદર 45થી 50 દિવસ કે 40થી 45 દિવસના ગાળામાં અને 75 દિવસના ગાળામાં 2 વખત ફરજિયાત તમારે આપવા, બાકી કોઈ વસ્તુ તમારે આપવાની જરૂર નથી.
આપણી સાથે જે છે એ અહીંયા ધાંગધ્રા વિસ્તારની અંદર જે છે એ વિનુભાઈ જે છે એ ધરતી એગ્રો ના જે છે એ ઓનર અને અમારી સાથે જોડાયેલા ડીલર મિત્ર છે, એમનો પણ અનુભવ લઈએ. વિનુભાઈ, તમે જે છે એ અમારા દ્વારા ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ જે છે તમારા શોપ ઉપર રાખો છો, તમારો અનુભવ કેવો રહ્યો? ખેડૂતો જે છે શું કહે છે?
ખેડૂતો એકવાર બીજા ખેડૂતો મિત્રોએ વાપરેલું હોય તો એનો અનુભવ લઈ અને બોટલનો ખોખું અથવા તો બોટલ લઈને આવેલા ખેડૂતો છે કે મને આ વરડાન્ટ જ આપો અથવા તો જીગરી પણ આપો. અને સ્ટાર પ્રોટેક્ટ તો બધા ખેડૂત જીરા વખતથી આપણે પહેલો વિડીયો પણ આપણો એકવાર મૂકેલો હતો. એટલે સ્ટાર પ્રોટેક્ટ તો બધા ખેડૂત મિત્રો જેમ પ્રકાશભાઈએ વાત કરીને એ રીતે સ્ટાર પ્રોટેક્ટ તો બધા ખેડૂત મિત્રો ફરજિયાત ઉપયોગ કરે છે અને ખાસ વાપરવા જેવી ખેડૂત, કારણ કે અત્યારે કેમિકલ જમીન અંદર આપણી અત્યારે વધારે પડતી બગડી જઈએ. સ્ટાર એનપીકે અને સ્ટાર પ્રોટેક્ટની જો જોડી કરવામાં આવે તો જે જમીનમાં અલભ્ય ફોસ્ફરસ પડેલો એ ખાસ તો અત્યારે ડીએપી અત્યારે રાસાયણિક ખાતરની ફૂલ અસર છે. તો આ કપાસ અત્યારે આપણે આ ફિલ્ડમાં ઊભા છીએ તો કપાસની અંદર પણ ખેડૂત મિત્રો આ સમયની અંદર એક તો વરસાદ થયું વાતાવરણ હોય તો આ બેક્ટેરિયા આપણને જે રિઝલ્ટ ગરમીમાં આપતા હોય એના કરતાં પણ વધારે રિઝલ્ટ આપે છે. તો ખાસ ખેડૂતને હું ભલામણ કરું છું કે આ પ્રોડક્ટ અત્યારે સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકે અત્યારે પાણી જો આપણે દેવાનું હોય તો આ વાપરી શકો અને ખૂબ સારા રિઝલ્ટ છે અને ખેડૂતો માટે વરદાન રૂપ સાબિત થાય એવી આ ખાસ પ્રોડક્ટ છે.
તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર છે 94281 93734, ધરતી એગ્રો એજન્સી, ધાંગધ્રા.
ખૂબ ખૂબ આભાર વિનુભાઈ અને પ્રકાશભાઈ. સાથે સાથે આજે માલવણ ગામના અમારા પ્રગતિશીલ ખેડૂત મિત્રો પણ જે છે એ જોડાણા છે. બધા ખેડૂત મિત્રોનો એ હું ખરા હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે 9023193689. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને ગુજરાતના કયા ખૂણામાં કઈ જગ્યાએ ઓનલાઈન જે છે આ પ્રોડક્ટ તમને કેવી રીતની મળશે અથવા જે છે એની માહિતી મેળવવા માટે પણ જે છે એ મિત્રો તમે એમનો નંબર નોંધી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.